ગુડ મોર્નિંગ ગાઈસ, હવાર હવારમાં ઉઠી ગયા છે, 5:30 થઈ ગયા છે ને જાય ત્યાં મોરબીથી અમદાવાદ જાય. જો અત્યારે એટીએમ પૈસા ઉપાડવા આવ્યા ને સવારે ટ્રેન હે આપણી 6, 6:30ની. ત્યાં ભાઈ અમારે પૈસા ઉપાડે છે. પૈસા ઉપાડી લીધા નહીં?
હા.
હવે પૈસા ઉપાડી લીધા, અમારા ભાઈ ઉપાડે, મેં ઉપાડી લીધા. હવે ન વાંધો, આખું અમદાવાદ ખેડી નાખીને તો આટલા રૂપિયા મેં જાજા ઉપાડી લીધા.
હા. અમદાવાદ લેવું હોય ને તો લેવાય જાય એવું.
એવું એટલું બધું ઉપાડી લીધા. જો અમદાવાદ લેવા નીકળ્યા ભાઈ, એટલા રૂપિયા ઉપાડી લીધા છે. હવે સીધા અહીંથી રેલવે સ્ટેશન.
રેલવે સ્ટેશન હો.
અહીંથી ડેમોમાં, ડેમોમાંથી સીધા અહીંથી લોકલમાં.
હા, લોકલ નથી, ઇન્ટરસિટી એક્સપ્રેસ છે.
તો ઇન્ટરસિટી એક્સપ્રેસમાં જઈશું એમ ને આપણે?
હા.
હાલત થઈ જાય ઇન્ટરસિટી એક્સપ્રેસમાં, બીજું શું હોય?
AC 3 tyre.
AC 3 tyre. એ થઈ જાય તું, મને લાગે સીટ નહીં રહેવા દે. 2 વાગે એવું જડે તો સારું સીટમાં. હાલો જાય સ્ટેશને પોગી ગયા કા અને પોગું પોગું હોઈ જાય. પાણી હજી રોડ પર ભર્યું ભાઈ ચોમાસાનું.
હા, ગટરનું પાણી છે.
જો અમારા મોરબીમાં પાણી ન ખૂટ્યું ભાઈ, કે ઠેઠ લગી ચારે પાંચ ગણ નકરું પાણી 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 સિવાય કાંઈ નહીં. જો હજી આ જો હાયલું જ આવે થાય સિવાય ગટરનું પાણી ઉભરાણું.
ઊંડી બારિશ આવે કાકા, ગટર.
હા, આ રે જો, આ ગટર ઉભરાય જો.
ગટર છે ને એની આખી આ હું આરી નાખે કાકા.
હા જો આ રે આમાં ગટર જો, ગટર જ ઉભરાય આપણે મોરબીને ભાઈ. આપણે મોરબી પાણી ન ખૂટ્યું ચારે બાજુ એમ જો.
આ કોકના જુવાન દીકરા ટાર છે.
હા એવું લાગે આમાં ખાડામાં પડે ને તરી જાય એકાદો કોકના કાકા જવાન દીકરા તારી નાખે કોકના એમ છે. હવે આ સ્ટેશન આપણું આવું આવું હોય, જ્યાં રેલગાડીના પાટા ચાલુ થઈ ગયા છે. થોડુંક સ્ટેશન આગળ હોય, અડધો 1 કિલોમીટર જેવું હે દેખાય સામે.
હા હા
જો આ રેલવે સ્ટેશન હે, આમ લગભગ આવે હે આવે. ભાઈ મોટરસાયકલ અમે મૂકી દીધું હે નહીં?
હા.
અમારા ભાઈજી ઘરે મોટરસાયકલ મૂકીને સ્ટેશને હાલીને જાય છે. બરોબર ને?
હા, મેં જોઈજો આવે ભાઈ.
હા સામે બાઈક આવે ને કોઈક ચાલીને વહી જાય આપણને ભાઈ. હવે મોટરસાયકલ અહીંયા મૂકીને જો રોડ ઉપર હાલ્યા જાય, કાંઈ દેખાય ખાલી ખાલી રસ્તો જો. હે
હા, હવાર હવારમાં 5 વાગ્યામાં વોકિંગ કરવા નીકળ્યા હોય ને આપણે બે જણા.
હા, 5 વાગે માટે વોકિંગ કરવા નીકળે એવું લાગે. સ્ટેશને જાય અહીંથી અડધો 1 કિલોમીટર જેવું છે નહીં હાલીને?
2 કિલોમીટર હે.
એ ન હોય સવાર સવારમાં કાકા, તો સિરાય ન હોય. તમે 2-2 કિલોમીટર હલાવો અમને ખાલી ગાડી મૂકીને સવાર સવારમાં હલાવતા છે કાકા 2-2 કિલોમીટર.
अभी तो ये सिर्फ टेलर है मेरे दोस्त, पिक्चर तो अभी बाकी है।
હા તું હજી ગામમાં મને લાગે રાજકોટમાં હલાવે, હજી તો અમદાવાદમાં હલાવીશ મને એવું લાગે. સ્ટેશન આવી ગયું હે.
हाँ,
આ દેખાતું નથી, ખાડા બાડા દેખાતા નથી. આ જો કોરું આવ્યું ફરી સ્ટેશન આવી ગયું છે.
500 મીટર દૂર है અમારું સ્ટેશન.
હા એ આ સ્ટેશન હે અહીંયા, લાઇટ બરે નહીં, સ્ટેશન જ છે ભાઈ. આ સ્ટેશને પહોંચી ગયા, ટિકિટ બિકિટ લઈ લે હે બધા.
હા.
ટિકિટ બિકિટ લઈને ગાડી આવે ચાલે. હવે તો અડધી પોણી કલાક રાહ જેવી છે બધા ગાડીની.
ના ના, 6 વાગે તો આવી જાય.
હા 6 વાગે આવી જાય સાચું તારું, પણ હવે તો હજી રાહ જો 5:30થી તો કહું અડધી પોણી કલાક રાહ જોવી જશે ગાડીની.
હજી તો 5:30 જ થયા હેલા.
હાલો એ દુકાન બુકાન ખોલી હોય તો કાંઈક ચા બાપી લાગે.
ચા બાપી.
લગભગ દુકાન ખુલી ગઈ એવું, મોટરસાયકલ પડ્યું છે ને એટલે જોઈએ હવે.
આ માલ આમ
હાલો દુકાન બુકાન ખુલી ગઈ હોય.
વાહે મોટરસાયકલ આવે આપણે રોડ નીકળે.
હા અને અંધારામાં કંઈક આપણને લેતું જઈશું કોક હે.
હા.
ટિકિટ લઈ લઈશું. બારી ખુલી ગઈ, ટિકિટ લઈ લીધી.
ટિકિટ લેવા ગઈ, હવે અહીંયા બે બરોબર ટ્રેનની રાહ જોઈ આવી ત્યાં સુધી. હાલો, ટ્રેનમાં ચડી ગયા હે.
હા હો, ટ્રેનમાં ચડી ગયા ને હવે જો
ટ્રેનમાં ચડી ગયા બરોબર. ડેમે જો સ્ટેશન આવીને ડેમમાં ચડી ગયા બરોબર. અમારા ભાઈ છે બાયણા ખોલે.
આ ટ્રેન ઉપડી ગઈ.
ટ્રેન ઉપડી ગઈ.
હા, રેલવે સ્ટેશન.
હાલો, ડેમો અમારો હાલ તો થઈ ગયા ભાઈ. તો બાય બાય મોરબી હે. હવે સીધા અમદાવાદ. અમદાવાદ વાંકાનેર ઉતરીને આપણે બીજી ટ્રેન બદલાવાની છે હજી તો.
હજી તો આ ખાલી આપણી શરૂઆત છે.
હા, હજી વાંકાનેર જઈને બીજી ટ્રેન બદલાવાની છે ને.
હા, હજી વાંકાને
હજી વાંકાને પહોંચશું, વાંકાને પહોંચીને બીજી ટ્રેન બદલાવી બરોબર ને ભગવાન. એવા બેસી ગયા ટ્રેનમાં અમારી. હાલો તો સીધા અમદાવાદ.
અમદાવાદ હો.
રફાળિયા રેલવે સ્ટેશન આવી ગયું. આવી ગયા રફાળિયા રેલવે સ્ટેશન. જેવો આ રફાળિયાનું રેલવે સ્ટેશન બરોબર, ઘણું જૂનવાણી ભાઈ હે ને. બધા ભાઈ સીટ ઉપર બેસી ગયા છે મોબાઈલમાં મતે અત્યારમાં છે અને આપણે બારીએ બેઠા છીએ. કંચન રેલવે સ્ટેશન આવી ગયા. અમારે એક ભાઈ અહીંથી ચડવાના છે હજી. ક્યાં ગયા આપણા ભાઈ? આવે છે
હા, ઉભા ભાઈ શ્રી જાગરવા છે.
ક્યાં હે?
હાલો, કઈ ન્યા નહીં આવે.
હા, અમારા ભાઈ એક હતા બાકી. હા, ચડી ગયા છે. એ આવો આવો.
આમ જો બૂટ બૂટ ચટાડીને આવ્યો છે. ટિકિટ દે પેલા, ટિકિટ બતાવો.
હા હા, એ રામ રામ રામ, રામ રામ.
ભાઈ ચડવા દે ભાઈ. અરે આવી રે.
વાંકાનેર રેલવે સ્ટેશન આવી ગયું એમને. તો વાંકાનેર પહોંચી ગયા બસ. ઉતરી એટલી વાર ને એથી પાછી તરત જ બીજી ટ્રેન પકડવાની છે ને આપણે. તરત જ એમાં ભાઈ બીજી ટ્રેન પકડશું હો. આ હલવાડાનો થયો છે. આ રિઝર્વેશન કર્યું નથી, લોકલ ટિકિટ લીધી. જો ગરદી થઈને હરખી રીતના હલવાના હો બે. હાલો, વાંકાનેર સ્ટેશન આવી ગયું.
3 વર્ષ છૂટા થાય.
હાલો ઉતરો, હાલો હાલો ઉતરો, હાલો.
એમાં રિટર્ન એવું
વાંકાનેર રેલવે સ્ટેશન આવી ગયું, ઉતરી જાય બરોબર ને.
એટલું બધું તું ભલે પણ અમે અમારી રિટર્ન
વાંકાનેર રેલવે સ્ટેશન આવી ગયું ભાઈ, હવે ઉતરી જાય અહીંયા.
હાલો હવે
હાલો, સવાર સવારનો દી કેવો હે, 7 વાગ્યાનો. આ મોજ આવી જાય સવારનો દી. હાલો, આ બાજુ કે આ બાજુ? આ બાજુ. હાલો, કંઈક નાસ્તો કરી બધા આવે, કંઈક ખાય થોડુંક.
હજી તો વા આવે છે ટ્રેન.
એવું ન હોય, બધું ચાલુ છે આપણું. જ્યાં મારે બોલો કેમેરા ડગે શેક બેક ન થાય.
10-15 મિનિટમાં આવશે.
રેલવે સ્ટેશનમાં જો સમોસું ખાઈ અને આ વેફરો લીધી છે.
હા, જો મસ્ત નું એવું.
હવે અહીં હું સુરેન્દ્રનગર લગી ટેકો થઈ જાય ને, સુરેન્દ્રનગર જઈને કંઈક ખાઈશું આપણે, સમજ્યા.
હા.
સારું છે સમોસું, બહુ એવું કંઈ ખાસ કામ નથી પણ આવી જાય, પેટ ભરાઈ જાય.
ના ના, ખરેખર સારું, ગરમા ગરમ સવાર સવારમાં ગરમ વસ્તુ મળે ને.
એમ મજા આવી તે ખાધું?
આપણે ખાઈ પાણી પી લીધું.
રેડી રેડી, હાલો.
એ ભાઈ અમારે પફ ચાખ્યો તો પફ ટાઢો હતો એટલે ભાઈ નો ભાઈ.
હવે હાલો રાખો એવું બધું સમજો. ટ્રેન આવી ગઈ છે અમદાવાદ જવાની. જો હા, બેસી જઈશું ટ્રેનમાં અમદાવાદ જઈને એમાં.
હા
બસ હાલો, આ ઊભું રહીને ડબ્બામાં બેસી જાય, ઊભું રહીને એમાં હો બધા ઊભો રહે એકાદા.
હા, હમણાં ઊભો રહેશે ઘડીક વાર કમ. આગળ તો ખાલી હતા અને તો ભરેલા બધા.
ઊભા રહી ગયા ભાઈ બસ ના હું કે આપણને સીટ બીટ જઈ નથી કાંઈ. જો આ કારણે ઊભા દરવાજે અહીંથી એ ઊભા ઊભા અમદાવાદ જઈશું. આગળ કે સીટ જડે તો બેસું, નકર નહીં બે બરોબર.
રેલવે સ્ટેશન આવી ગયું, થાન પોગ્યા, થાન. જોવો, થાન આવી ગયું, થાન ભાઈ. આ રેલવે સ્ટેશનમાં ગાડી ઊભી રહી ગઈ. રિઝર્વેશન કરી નાખ્યું ને આપણું?
હા, કરી નાખ્યું.
રિઝર્વેશન થઈ ગયું. હવે સુરેન્દ્રનગરથી પાછી આપણે સીટ ફરશે એમને. બીજા ડબ્બામાં કરી નાખ્યું રિઝર્વેશન. જગ્યા મળી નહીં લોકલમાં, એટલે હવે રિઝર્વેશન કર્યું છે, બીજા જગ્યામાં ચડી જશે, બરાબર ને?
બરોબર, બરોબર.
આગળ જઈને બેસી જાય આપણી સીટ ઉપર. ઠેઠ સુધી, અમદાવાદ સુધી. આ નકર આજે આ હલવાડા તરફી ને સવારે મને કે 500 સીટો ખાલી છે. એને ન ખબર ને રાતે કેટલા બીજા હોય આપણે જેવા જાગતા હોય. રિઝર્વેશન થઈ ગયું, સીટ બીટ મળી ગઈ છે. જો, એક અહીંયા સીટ છે, સામે એક ભાઈની, અમે બે અહીંયા. ચડી ગયું રિઝર્વેશન અમારું. જ્યાં સુરેન્દ્રનગર આવીને ઊભા રહી ગયા છે.
આઈફોનનો ખટારો ભર્યો.
આઈફોનનો ખટારો ભર્યો ભાઈ, નકરામાં મોબાઈલ મોબાઈલ જ છે. જો, વેફરનું નાસ્તાનું હાલે છે જો. લે.
આમાં મચ્છી, મચ્છી.
આ પણ ખાતું એમ કહું, આ મસાલાવાળી છે મચ્છી. આ તો ખેતરમાં પાણી ભરી દીધા ભાઈ. જો, કેવો વરસાદ પડ્યો છે અમદાવાદ બાજુ સાઈડ ભાઈ, ખેતરમાં પાણી ભરી દીધા. જો, આ બાજુ ખાલી છે. હા સર, અમદાવાદ પોગું પોગું હી હવે, હે? અમદાવાદ પોગા પોગું હી ને આપણે. ટૂંક સમયમાં અમદાવાદ ઉતરવાના હી હવે ઘડીક વારમાં. ત્યાં વળી પાણી આવ્યું. આ અમદાવાદમાં વરસાદ જ એટલો આવ્યો ભાઈ. હા, હે ને, ચારે બાજુ પાણી પાણી, ખેતર ભરી દીધા. સવારમાં વહેલા ઉઠ્યા હતા ને, આ પાછા સુઈ ગયા. જો, જો અમારા ભાઈ ઓલા સામે સીટ ઉપર થઈ ગયા. આ ભાઈ અમારા મોબાઈલમાં મથે છે હુતા હુતા. હું અહીં બેઠા બેઠા હવે મોબાઈલ ચાર્જિંગ કરું. હવે અમદાવાદ પોગું પોગું થઈ, હવે થોડીક વારમાં અમદાવાદ આવશે, ક્રોસિંગ થાય. જો, પાછા વહી ગયો ભાઈ, ખાલી તે ઓલું એન્જિન જ હતું. જો, આ અમદાવાદ દેખાવાનું ચાલુ થઈ ગયું છે. હરવે હરવે અમદાવાદ સિટી જેવું દેખાય થોડુંક થોડુંક. અમદાવાદ સિટી જ છે. ટૂંક સમયમાં પોગવાના હી હવે. સાબરમતી પોગી ગયા અત્યારે નહીં? જો, આ બારે જો રેલવે સ્ટેશન સાબરમતી આવી ગયા ભાઈ. જો આ સાબરમતી જંકશન ભાઈ. હવે બસ આના પછી સીધું સ્ટેશન અમદાવાદ આવશે. આમે તો ટ્રેન આવે છે, દેખાય છે? નથી આવતી ભાઈ. આ આવે જો. હાલો, ઘા ઘા નીકળશે.
હા, અને ક્રોસિંગ હતું ભાઈ, નાનું એવું. સાબરમતી રેલવે સ્ટેશન હે ને, રેલવે સ્ટેશન પર ઉતરી ગયા ભાઈ. જો ગદામ ગદી હો, ભીડામ ભીડ ચારે બાજુ ભાઈ. અમદાવાદનું રેલવે સ્ટેશન.
ગજબ.
હા ભાઈ, મસ્ત નજારો હે ભાઈ. રંગીલું અમદાવાદ.
વજન
અમદાવાદનો ભાઈ નજારો, જોરદાર નજારો અમદાવાદનો ભાઈ. હવે ઉતરશું અહીંથી નીચે અમદાવાદ. જો આ ઇલેક્ટ્રિક સીડી છે, માથે ઉપર જાય, ઓટોમેટિક નીચે હેલા જાય જેવું છે.
આમાં એવું હે, આજકાલમાં ભરાવજો, કારણ કે હું એક કંપની વાળા રહ્યા ને, આ બિઝનેસ હોય ને એટલે જાજા દી આ નહીં સમજ્યા?
હા, શું કે અમદાવાદના રેલવે સ્ટેશનની બહાર નીકળી ગયા છે. હવે પાછા બહાર જાય જો, આ બાજુ હાલીને બહાર જઈને ટેક્સી બેક્સી કરીને જ્યાં જવાનું ત્યાં જાય, બરોબર. આર્મી જો, અહીંયા આર્મી આવી ગઈ ભાઈ અમદાવાદમાં.
બોલો ને ભાઈ.
આર્મીનો ઠટારો હોય જો. અહીંથી બહાર જઈને ટેક્સી બેક્સી લઈ લઈ, બરોબર ને?
હા,
ટેક્સી બેક્સી કરીને પછી જાય. આ તમારે ક્યાં જવાનું છે? હિંમતનગર બાજુ ક્યાંક જવાનું. આ લોકોને માર્કેટિંગ કરવા આના ભેગા આવ્યા ભાઈ, બહાર નીકળી જાય. મોરબીમાં વરસાદ ચાલુ હતો, ફોન કર્યો બોલે ને અહીંયા જો અમદાવાદમાં તડકો છે અને આપણે અહીંયા વરસાદ ચાલુ છે ને અહીંયા જો તડકો તડકો ભાઈ. બસ બસ જો આ બસ સ્ટેન્ડ હશે તો અહીંયા જાય. અને ભાઈ નાસ્તો કરવો હોય કે સારી હોટલ હોય તો હો ભજીયા ખાવા હોય એના અમદાવાદના ભજીયા બહુ મસ્ત વખણાય. ઓલી બાજુ વયા જાય, આપણે એક કામ કરી.
ના ના, આ બાજુ છે.
અરે ઓલી બાજુ વહી જાય ને મજા આમ ઓલી બાજુ. હે શું કેવું, ભજીયા એ બાજુ જરા આ ભજીયા જડીએ, ભજીયા ખાઈ લેવા અહીંયા કે રસ્તામાં જડે ને તો ભજીયા એમ જો.
આ ઉભો રે, આપણે હે ને આમાં બેહવાનું હે.
કેમાં ઊભી રહે હે બસ, ઊભી રહે તો સારું ના કે તું હલાવી હલાવીને થકવાડીશ.
હમણાં બસ નીકળશે ને આમાં. હા,
બધો અમારો નાસ્તો ગોતાવે પણ આમથી આમ આમથી આમ આટા મરાવે છે. આ બાજુ કંઈક ભજીયા આવે છે ને, ભજીયા જ ખાવાના થાય, બીજું કંઈ ખાવાનું થતું નથી, બરોબર? ભજીયા જ ખાવાના છે. તું બધા આમથી આમ આટો મારે ભજીયા ગોતાવજો ક્યાંકથી. આ બાજુ શું છે કઈ તો નાસ્તા વાળા આ રહ્યું આમે જો. આ બાજુ હોય જેડી ભજીયાનો મેળ તો ન પડે, પણ ડબલ ચીઝ પફ ખાઈ જો. આવડો રહ્યો ને પફમાં કેટલી વેરાયટી જો.
પફમાં કેટલી વેરાયટી
આ રે ડબલ ચીઝ પફ. આ ડબલ ચીઝ પફ ખાવો હોય ટ્રાય કરવી. ડબલ ચીઝ, નકરા ચીઝ વાળો પફ. આ ભાઈ ખાય છે ડબલ ચીઝ, આ ભાઈ ખાય છે ડબલ ચીઝ. આ ડબલ ચીઝ પ્લસ સ્પાઈસી. આ ખાઈ નાખી ડબલ ચીઝ પફ. આપણી ડબલ ચીઝ ભાઈ સેન્ડવિચ આવી ગઈ છે જો. નકરું ચીઝ ચીઝ છે આમાં. અને ચાખી જોઈએ આપણે કેવી છે.
નકરો છે જ
ના સારું કામ, મજા આવી ગઈ ને, કામ સારું. ડબલ ચીઝ હો.
મોજ આવી ગયો. ટિકિટ લઈ અમારો ભજો નહીં જ્યાં અમે બસની ટિકિટ લઈ અમારો ભજો. બસની ટિકિટ લઈ લઈએ એટલે બસ આવે પછી બસમાં બે આપણે જે જવું હોય જાય. આ બસ સ્ટેન્ડ જો આવું, આવું મોરબીમાં થવું જોઈએ. હે બસ સ્ટેન્ડ, હે મોરબીમાં આવું બસ સ્ટેન્ડ થવું જોઈએ. આવું બસ સ્ટેન્ડ જરૂર છે મોરબીમાં. ટિકિટ આવી હવે હજી પાછું આગળ બસ સ્ટેન્ડ દેવાનું. ટિકિટ અહીંયા દીધી, બેવાનું આગળ બસ સ્ટેન્ડ દે, તઈ આગળ બસ સ્ટેન્ડ દેવાનું. ટિકિટ અહીંયા દીધી જો, અહીંથી ટિકિટ આપીને બેવાનું આગળ ચાર રસ્તા દીધી. હવે હાલતા જાય આટલું તમારે હાલીને જવાનું તો એના કરતાં હાલીને ન વયા જાય આપણે. બસ સ્ટેન્ડમાં બેઠા છીએ અત્યારે. જો બસ આવે ની રાહ જોઈ, બસ સ્ટેન્ડ દીધી, બસ આ ટિકિટ દીધી, બસ આવે ને બસ રાહ જોઈ બેઠા છીએ ભાઈ. કુડી વાળી ચા પી હે, બસમાંથી આવે ને હાથ ઉતારે પડે હોટ ચોટી જાય ને, એ તો હું એક ગરમ હે ને, એટલે આ કુડી વાળી ચા હે જો ભાઈ. હા હો, હોટ ચોટી જાય હો કુડીમાં. ચા પણ કેમ હે?
કેટલે પહોંચ્યા મલ્લિક?
ચા પણ કેમ હે? ચામાં મોજ આવી જાય ને, પણ ચામાં મોજ એક નંબર ચા હે.
અમદાવાદી જોડની ચા.
હા, આમાં લાલપુર ગીરીએ ચા આવે છે એના કરતા તો સારી હે, સમજો.
એક કામ કરો,
હા, રિક્ષામાં બેસી ગયા હો, જાય ક્યાં દેહગામ. ભાઈ કે દેહગામ પામત કરી ગયું ને દેહગામ હે ક્યાં? ભાઈ રિક્ષા વાળા હે ને દેહગામ જઈએ.
દેવનું ગામ ઈ જ દેહ ગામ.
દેહગામ એમ ને, દેવનું ગામ એ દેહગામ. હવે જાય ભાઈ અહીંથી 15-17 કિલોમીટર કેટલું?
15.
15 કિલોમીટર હે અહીંથી. જોઈએ હવે કેટલે કયું છે. આ ભાઈ ટાઇલ્સનો શોરૂમ હે, અહીંયા થોડીક માર્કેટિંગ કરવા જવાનું છે. આમાં તો મફતની મજા લેવા આવ્યા છે. હે હા, તો અત્યારે ઉતારી દીધા, અહીંયા ઉતરી ગયા રિક્ષામાં, અહીંયા ઉતારી દીધી. હવે અહીંથી બીજી રિક્ષા કરશું પાછું. અહીંથી હે ને 5-7 કિલોમીટર છે, બરોબર ને? અહીંથી આગળ રિક્ષામાં બેન કે જાય 5-7 કિલોમીટર, બરોબર? પાણી વેચારા જાય ઉતાર્યા ભાઈ. જબરજસ્ત ભાઈ અમદાવાદમાં વરસાદ આવી ગયો હતી ને જો પાણી પાણી કનેક ઘડીકમાં તો એકાદ ઇંચ વરસાદ પડી ગયો. વરસાદ ભાઈ અમદાવાદમાં આવી ગયો, પછી મોજ આવી ગઈ છે. આમ જો પછી તો વરસાદનું પાણી પાણી કરી ઘડીકમાં બધું તડકો હતો, હૂકું હતું, બોલો. આ અમદાવાદમાં આવ્યા જ્યાં ટાઇલ્સ અમારા ભદેશભાઈ વેચે છે ને અહીંયા માર્કેટિંગ કરવા જો આ બધી સાઈડમાં જ્યાં આરસ પાણાનું કટિંગ બટિંગ અમદાવાદમાં બધું થાય ભાઈ. એટલે અહીંયા માર્કેટિંગ ને બધું થાય ભાઈ. જો અહીંયા આવ્યા નહીં મળવા. આ બધા માર્બલ જો આ મોરબીથી લાવે ને બધું અહીંયા નહીં, આ મોરબીનો માલ.
આપણે મોરબી.
ફાઇનલી અમારું કામ પતી ગયું ને હવે પાછા જાય રેલવે સ્ટેશને, બરોબર ને? સાંજના 4 વાગે કામ બામ પત્યું. અહીંયા આગળ જો આ દુકાને ચા પી લઈ અહીંયા અને ચા પીને પાછા રેલવે સ્ટેશને. સાંજની આપણી ગાડી બુક થઈ ગઈ, બરોબર? અહીંથી રેલવે સ્ટેશને ગાડીમાં બેસીને વંદે ભારતમાં પહેલી વાર બેસવું આપણે ભાઈ. આપણી ચા ભરાઈ ગઈ ભાઈ, ચા આવી ગઈ ને ચા પી લઈ. કેવી ચા મસ્ત એકદમ.
7 મિનિટ પછી જોઈએ અહીંયા પહોંચશે.
આપણી ચા આવી જો,
ભાઈ કન્ફર્મ કરો તો આપણે કમી એટલે
વાહ શું ચા હે, મોજ આવી ગઈ ચામાં હો. શું ચા હે ભાઈ, મોજ આવી ગઈ. રસ્તામાં ગોંડલના ભજીયા જડે છે પ્રખ્યાત, ખાવા ઉભા રહ્યા છે અમારા ભાઈને ભજીયા ખાવા ગોંડલના, ટેસ્ટ ઓફ કાઠિયાવાડી ભાઈ.
ટેસ્ટ ઓફ કાઠિયાવાડ.
જ્યાં ભજીયા ખાવા ઉભા છે ગોંડલના પ્રખ્યાત છે. અચ્છા બે ભાઈ ભજીયા બનાવે. હા, ગોંડલના ભજીયા બને ભાઈ.
ભજીયા આપણે આવી ગયા છે મેથીના.
કાઠિયાવાડી છે ને ભાઈ, એટલે બધું ભાવે જ ને.
આ મોજ આવી જાય, કઢી જાય રે મેથીના ભજીયા. મસ્તીનું હો, મોજ આવી ગઈ.
ખાલી મરચાના નાખી દો ને થોડાક તમારી રીતે મરચાના. હા, એકાદ બે ભજીયા નાખી દો મરચાના.
સુપર હે ભાઈ.
ભજીયા, મરચાના ભજીયા.
અહીંયા નાસ્તો કરવા બધા ખાટલા જોઈએ, કેવડા મોટા ખાટલા હે. પાયો જો જાડો હાથી પગા જેવો. ટેક્સી બુક કરી હતી ભાઈ, આપણી ટેક્સી આવી ગઈ, હવે ટેક્સીમાં બેસી જાય, બરોબર ને? હાલો, તો ટેક્સીમાં બેસી ગયા છે.
જોરથી માને ધક્કો.
માટી દેતા બેસી ગયા, ટેક્સી જાય અમારું સ્ટેશને સીધા અમદાવાદ રેલવે સ્ટેશને જાય, બરોબર છે. અને અહીંયાથી સીધી આપણી વંદે ભારત ટ્રેન 6 વાગે, બરોબર 6 વાગે ટ્રેનમાં બેસી જઈશું સીધા આપણે મોરબી પાછા.
ક્યાંના? પકોડા, બ્રેડ પકોડા. હા,
જો આમ ભગતભાઈ બેઠા ભાઈ ડ્રાઈવર છે અમારે, અમારે ભાઈ બેસી ગયા છે અને આપણે અહીંયા બેસી ગયા.
આ તો શું અમારા કાઠિયાવાડ બાજુના હતા.
હવે જાય સીધા, આપણું કામ હતું પતી ગયું આવીને.
હા, અહીંયાના બ્રેડ
પાછા રેલવે સ્ટેશને આવી ગયા ને હવે પાછા અહીંથી આપણે વંદે ભારત છે, કલાક એક રહીએ, બરોબર 5:10 થઈ અને 6:10 આપણી વંદે ભારત ટ્રેન છે અહીંથી, બરોબર રેલવે સ્ટેશન અમદાવાદનાથી. અહીંથી હમણાં જઈશું. આમાં સાગરભાઈ ઉતરી ગયા ઓલા ઉબરમાંથી. આ બુક કરી હતી ભાઈ ટેક્સી, 400 રૂપિયામાં મૂકી ગઈ 30 કિલોમીટર દૂરથી, બરોબર છે. વાંચી સીધા વંદે ભારતમાં. હવે ભૂખ લાગવા તો ટ્રેનમાં ખાવા તો બે કેકના પેકેટ, એક બિસ્કીટ લીધું છે ને ભાઈ અમારે મેગી ગરમ પાણી નાખે છે હમણાં, આપે મેગી, બરોબર છે. ઓલી લીધી ડબલાવાળી મેગી, ગરમ પાણી નાખશે એમાં, એ મેગી ખાઈશું, મજા આવે. 6 નંબરના પ્લેટફોર્મ પર જવાનું, આપણી વંદે ભારત 6 નંબરના પ્લેટફોર્મ પર આવશે 6:10. એટલે વંદે ભારતમાં જવાનું, 6 નંબરના પ્લેટફોર્મ પર જાય ભાઈ. આ સીડી ચડીને જો હવે નાસ્તો લીધો હોય અહીંયા ખાઈશું. એક મેગી લીધી, ગરમ પાણી નાખી દીધું, એ બફાઈ ત્યાં આપણે અહીંયા પોગી જાય. વંદે ભારત આવી ગઈ ટ્રેન ભાઈ, વંદે ભારત ટ્રેન હવે જોઈ જાય આપણી જગ્યાએ જઈને. વંદે ભારત ટ્રેનમાં બેસી ગયા છે જો બધા બેસી ગયા વંદે ભારત ટ્રેનમાં ભાઈ આપણી, બરોબર છે.
હા, એ પાણી શીશાનું
વંદે ભારતમાં અમારો નાસ્તો આવી ગયો છે.
છે.
જો એક આ પેપ્સી એવી છે પીવાની, પછી આમાં કંઈક બિસ્કિટ કે એવું કંઈક છે, આ ચોકલેટ એવી છે, અને આ શું છે હે ભાઈ બને, આ કંઈક છે, હવે ખબર નહીં શું છે.
બુદ્ધિ કે બાલ.
કંઈક ખાવાનું ભાખરવડી, ભાખરવડી છે, ઇંગ્લિશ વાંચતા આવડી ગયું મને. આમાં કંઈક ચોકલેટ છે અને એક આ કંઈક ચાનું છે, ગ્રીન ટી, ગ્રીન ટી છે એવું કંઈક છે. હા, એવું વંદે ભારતમાં ફાયદો થાય, આ બધું ખાવા પીવા જડે આપણને. જોયું અમારા ભાઈને જો એકનું આવી ગયું, એક ઓલા ભાઈ ત્રણેયનું અલગ અલગ આવ્યું. તમને જડ્યું ને? કચોરી છે, આપણે ટ્રાય કરી જોઈએ શું કેવું મજા આવે છે કચોરીમાં, બરોબર. થોડીક ટ્રાય કરી જોઈએ આપણે,
ભાઈ, તમે કઈ જગ્યાએ હતા?
ચાખી જોઈએ કચોરી આપણે.
હા, સારું કામ છે, મજા આવે.
તમે થોડાક આગળ આવો ને.
ચાખી જાય કરે કામ મસ્તીનું આનું.
ઓલી હોનેસ્ટ હોટલ આવે જોઈ?
આપણે જે ખાધી ને અમદાવાદમાં એના કરતાં મજા આવશે.
હોનેસ્ટની બાજુમાં.
આ ચોકલેટ ફ્લેવરના પોપકોર્ન, ચોકલેટ ફ્લેવર પોપકોર્ન હે, મજા આવે એવું. આ ભાઈ નો ભાઈ, ઓલા ભાઈને નો ભાઈ. આ જો અમને ગ્રીન ટી આપી હતી, ગરમ પાણી આપ્યું, એમાં અમે આ હે ને તોડીને નાખી દીધી, બરોબર. હવે હે ને એને આમ હલાવશું. આ એક દાંડી હરી આપી છે ભાઈ, એને આમ હલાવશું, બરોબર. આ ચા બનશે જો હવે. આ લઈ તો લીધી છે, ભાવે ન ભાવે જોઈએ હવે. હા, નકર હોવારું ભાઈ ખાણું પડીને ચા બધી હોવારી આવશે. સાચી વાત તારી. ચા ભાઈ હલાવે જો એની રીતે એની ચા, અમે અમારી હલાવી ચા. અને હવે એને પીવી જોઈએ કેવી છે, ચા પીવી છે ને ભાઈ, ખબર પડે ને તો જ. એમનું કઈ ખબર પડે હે કે કેવી છે, શું છે, કાંઈ છે. એટલે હવે ચા પી લે ખબર પડે, થોડુંક હલબલાવી લે ચા ને મસ્ત થઈ જાય. ગરમ પાણી નાખીને એમાં મસાલો નાખી દીધો છે. કેવું છે ભાઈ કામ? મોજ આવી જાય એવું છે? જોઈ આ ભાઈને મોજ આવી, તમને મોજ આવી સાગરભાઈ? સાગરભાઈને મોજ આવી. જોઈએ અમને તો મોજ આવશે જ. જે ચાના ચસ્કા છે ને એને મોજ આવશે એટલે પૂરું થઈ ગયું, એને મોજ આવે.
વિના મને ચેન ન પડે.
ચા વિના ચેન ન પડે ભાઈ, પીને જોઈ લે હો આપણે.
ले लो अभी लाइन पे सागर भाई को, ठीक है? मैं कुछ नहीं बोलूंगा, आप सिर्फ इतना बोलो कि भाई नहीं।
ગરમ પાણીમાં પાવડર નાખ્યો પણ ખરેખર કાઠિયાવાડ જેવી ચા લાગે હે.
अरे भाई, अरे।
ખરેખર મોજ આવી ગઈ આપણને.
भाई, वो सागर भाई।
મજા આવી ગઈ, મજા મસ્ત ચા.
मेरे को कुछ और बोलता।
આમ ઓલી બુલેટ ટ્રેનમાં કેમ બેઠા હોય એના એ ફીલ આવે. હું ટ્રેન હાલે કે હાલતી નથી ખબર જ ન પડે. આમ જુઓ, બહારનું કાંઈ દેખાય છે? જરાક તરક દેખાતું હોય છે તમને કેમેરામાં, બાકી ફિલિંગ તો આમ બુલેટ ટ્રેન જેવી આવે, મોજ જ આવે રાખે ભાઈ. એસી ચાલુ હોય ધમ ધમ, જુઓ ઉપર એસી ચાલુ હોય અને ઠંડી ઠંડી હવા આવે, ખાવા પીવાનું બધું અહીંયા આવ્યા રાખે, ત્યાં સુધી મજા આવે. બરોબર સાગરભાઈ? ભાઈ, ટ્રેનમાં ખાવાનું આવી ગયું અમારું જમવાનું. જો દાળ ભાત શાક રોટલી ની બધું બરોબર છે. તારી આવી ગઈ ને થારી, મારી થારી આવી ગઈ ભાઈ. દાળ ભાત શાક રોટલી ની બધું ખાઈ લે. તો આ દાળ છે, આ ભાત છે અને રોટલી આવી છે. આમાં એક પનીરનું શાક છે, આમાં દહીં છે, આમાં સૂકી ભાજી છે. તો ભારત ટ્રેનમાં ખાવાનું ઓકે ઓકે, બહુ ઠીકઠાક, એના કેવા જેવું ખાવા લાયક છે થોડું ઘણું. વાંકાનેર આવી ગઈ, હવે ઉતરી નીચે હે. ફાઇનલી વાંકાનેર આવી ગઈ. હવારના નીકળતા ઘરેથી, અત્યારે વાંકાનેર આવી ગયું. હવે પાછા ઉતરી સીધા ઘરે હો. આમ વાંકાનેર સ્ટેશન આવી ગઈ. આ બાજુ આવશે, આ બાજુ કે આ બાજુ આવશે. ભારત ટ્રેનમાંથી ઉતરી ગયા, હવે ઉતરીને પાછા જાય. જો અહીંથી ચડી ગયા ઉપર ભાઈ, વાંકાનેર સ્ટેશન ઉપર ઉતરી ગયા. હવે સીધો સામે બોલાય છે ડેમો, ડેમોમાં ચડવાનું સીધા આપણા મોરબી ડેમો છે, બરોબર. આમાં જો અહીંથી ચડ્યા હી, આટલું ચડતા ચડતા ભાઈ પગ દુખવા માંડ્યા હો, પગ ખરેખર પગ દુખવા માંડ્યા. આટલું ચડીને ખાલી ઉતરીને હાલ્યા ને ત્યાં હજુ ડેમો આવ્યો નથી. ડેમોની રાહ જોઈએ હે ભાઈ, ડેમોની રાહ જોઈએ હવે, બરોબર હે. ડેમોની રાહ જોઈએ હવે. જો આ વંદે ભારત ટ્રેન જોવો અને પણ હે.
ડેમો આવી ગયો. હવે અહીંથી ડેમોમાં બેસી જઈશું. વાંકાનેર સ્ટેશનમાં હી, બરોબર છે. અહીંથી ડેમો ઉપર છે, થોડીક વારમાં 15-20 મિનિટમાં પછી ડેમો બેસી જાય ને ડેમો સીધા આપણે નજરબાગ સ્ટેશન ઉતરશું, બરોબર. ડેમોમાં બેસી ગયા છે જો, હવે થાકી ગયા હાવ, એટલે હાવ થાક્યા હો ભાઈ. આજ તો આખું અમદાવાદ રેખડાને થાકી ગયા. હવે હું જો ડેમોમાં આવી ગયા. આ અમારે બે બીજા હતા એ ભાઈ બેસી ગયા, એક સાગરભાઈ, અમારે ભગેશભાઈ, બે બેસી ગયા છે. હવે સીધા અહીંથી નજરબાગ સ્ટેશને ભાઈ, સીધા ઉતરીને ઘરે જઈને સુઈ જાવ, થાકી ગયા એક તો. ગયા ત્યારે અંધારું હતું અને અત્યારે આવ્યો ત્યારે અંધારું જ છે. હે, કેવું અંધારામાં ગયા ને અંધારામાં આવ્યા, ઘરે પહોંચી ગયા. બસ હવે અહીંનો વિડીયો આપણો અહીંનો અહીં પૂરો કરી, નવી જલ્દી નવા બ્લોગ આવી રહે. હે, વળી પાછા ક્યાં જાય છે ત્યારે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જઈજો. બીજું શું હોય, હે?